તો કે મિત્રો, એન્વાયરો ઇન્ફ્રાના આઈપીઓનું અલોટમેન્ટ સ્ટેટસ આવી ગયું છે બિગ શેરની વેબસાઇટ ઉપર. તો તમે લોકોએ ચેક કર્યું કે નહીં? ન કર્યું હોય તો કરી લેજો. બાકી તમે કોને કોને કઈ કઈ કેટેગરીમાં કેટલા લોટ એપ્લાય કર્યા હતા આપણે એનું કોમેન્ટમાં જણાવજો ને અલોટમેન્ટ તમને મળ્યું કે નહીં તે પણ જણાવજો. બાકી મેં પર્સનલી 9 લોટ રિટેલ કેટેગરીમાં એપ્લાય કર્યા હતા, કારણ કે રિટેલમાં થોડાક ચાન્સ વધારે હતા એટલા માટે. પણ મને 9માંથી એક પણ લોટ મળ્યો નથી. બાકી મિત્રો, રિટેલમાં 100માંથી 4થી 5 લોકોને અંદાજે અલોટમેન્ટ મળી શકે તેવા ચાન્સીસ હતા. બાકી અત્યારે ડિમાન્ડ જોઈએ તો અત્યારે ડિમાન્ડ આઈપીઓમાં થોડીક સારી જોવા મળી છે. પહેલાં જે જીએમપી 30થી 28થી 30% જેવું હતું તે અત્યારે તમને 35-37%ની આસપાસ જોવા મળી રહ્યું છે. તેનું પણ કારણ છે, કારણ કે બજારમાં થોડીક રિકવરી જોવા મળી છે, તેનો પોઝિટિવ ઇમ્પેક્ટ આ બધા આઈપીઓમાં પણ જોવા મળ્યો છે. બાકી મિત્રો, કાલે NTPC green એનર્જીના આઈપીઓની લિસ્ટિંગ હતી. લિસ્ટિંગ 108 રૂપિયામાં આપણે અલોટ થયા હતા અને 111 રૂપિયાને 50 પૈસાની આસપાસ કંઈક લિસ્ટિંગ જોવા મળી. તો 3% જેવી લિસ્ટિંગ જોવા મળી, એટલે કે જેવી આપણે એને ઉમ્મીદ હતી કે 2-3% જેવું લિસ્ટિંગ ગેઇન મળી શકે તેવું જ લિસ્ટિંગ જોવા મળ્યું. બાકી મિત્રો, શરૂઆતથી જ આટલી જ આની ડિમાન્ડ હતી કે 3%ની આસપાસ લિસ્ટિંગ ગેઇન મળી શકે છે અથવા તો 1થી 3%ની વચ્ચે ટૂંકમાં. એટલે લિસ્ટિંગ તો જેવી આપણે ઉમ્મીદ હતી એવી જ જોવા મળી છે. બાકી મિત્રો, લિસ્ટિંગ પછી જે થયું છે કે 10%ની અપર સર્કિટ લાગી ગઈ. તો ઘણા લોકોને એવું પણ થયું હશે કે આપણે પહેલાં બાય કરી લીધા હોત તો, પણ એવું ન હોય મિત્રો. બાકી મિત્રો, વેલ્યુએશન તો હજી મોંઘી જ છે. તમે વિચારતા હશો કે વેલ્યુએશન શું સસ્તી થઈ ગઈ, આઈપીઓમાં સારી ડિમાન્ડ જોવા મળે છે એના કારણે, પણ નહીં મિત્રો, વેલ્યુએશન તો હજી મોંઘી જ છે. બાકી નો ડાઉટ લોંગ ટર્મ માટે કંપની સારી છે. એ શરૂઆતમાં લોકોને ઉમ્મીદ એવી હતી કે પ્રાઇસ બેન્ડ 40થી 50 રૂપિયા હાઈએસ્ટ આવી શકે, તેની બદલે 100થી 108 રૂપિયા પ્રાઇસ બેન્ડ આવ્યું. બાકી મિત્રો, લિસ્ટિંગ તો આપણી ઉમ્મીદ હતી એ પ્રમાણે જ જોવા મળ્યું. જે કાંઈ થયું છે લિસ્ટિંગ પછી ઓપરેટરની ગેમ જોવા મળી ટૂંકમાં. તો હવે મિત્રો, ઉપરના લેવલે બેઝ બનાવે કે નીચેના બેઝ લેવલે બેઝ બનાવે, બાકી બેઝ એકવાર શેર બનાવશે તો જરૂર. બાકી મિત્રો, લોંગ ટર્મ માટે સારો છે, કંપનીના હાથમાં ઓર્ડર સારા છે, ફાઇનાન્શિયલી કંપની સારી છે.
આવનાર સમયમાં ટાર્ગેટ પણ સારો છે કંપનીની કેપેસિટીને વધારવાનું. બાકી મિત્રો, કોઈને લોંગ ટર્મ માટે બાય કરવા હોય અને નીચે આવવાની રાહ જોતા હોય તો મને અત્યારે એવું લાગે છે કે હમણાં એ આપણને નીચે નહીં જોવા મળી શકે, હજી એક બે દિવસ તેજી જોવા મળી શકે છે એવું મારું માનવું છે અને એક અંદાજ છે. બાય સેલની કોઈ રિકમેન્ડેશન નથી. પછી મિત્રો, તમે શું કર્યું? હોલ્ડ કર્યા કે પછી સેલ કરીને બેઠા છો? કોમેન્ટ કરી જણાવજો. બાકી મેં પર્સનલી મિત્રો આમાં એક પણ લોટ એપ્લાય નહોતો કર્યો, કારણ કે મને રિસ્ક જેવું લાગતું હતું, એટલા માટે મેં એક પણ લોટ એપ્લાય નથી કર્યો. અને પછી ભલે ત્યાં પણ લિસ્ટિંગ થઈ જાય, બાકી આપણને રિસ્ક જેવું લાગતું એટલે પણ આપણે એપ્લાય નથી કરતા. પછી મિત્રો, સુરક્ષા ડાયગ્નોસ્ટિકનો ipo, હજી એની કોઈ ખાસ માર્કેટમાં ડિમાન્ડ જોવા નથી મળી રહી. ત્યાર પછી છે પ્રોપર્ટી શેરનું ઇન્વિક ipo, એમાં પણ હજી કોઈ ગ્રે માર્કેટમાં ડિમાન્ડ નથી જોવા મળી રહી. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. તમને વીડિયો સારો લાગ્યો હોય, કાંઈ જાણવા મળ્યું હોય તો એક લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને તમારા ગ્રુપ સર્કલમાં વિડીયોને શેર પણ કરી દેજો. ચાલો મળશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.